સુરત મહાનગરપાલિકા સંચાલિત BRTS બસ વારંવાર બંધ પડી જાય છે, ત્યારે અમરોલી બ્રિજ પર બંધ પડી ગયેલી બીઆરટીએસના કારણે વાહન ચાલકોને ભારે હેરાનગતિનો સામનો કરવો પડ્યો છે. સુરતીઓને ટ્રાન્સપોર્ટેશનમાં સુવિધા આપવાને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા BRTS અને સિટી બસની સેવા શરૂ કરાઈ છે. જોકે આ સેવા કેટલીકવાર વાહન ચાલકો માટે હેરાનગતિનો સબબ બની જતી હોય છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ BRTS બસની. અમરોલી બ્રિજ પરથી પસાર થઈ રહેલી BRTS બસ બંધ પડી જતા ચાલકે બસ ત્યાં જ મૂકી રાખતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, જેથી લોકોએ BRTS સેવા અને બસ ચાલક સામે રોષ વ્યક્ત કર્યો છે.
રોહિતભાઈ,
આ કઈ જગ્યા છે અને શું સમસ્યા છે?
આ અમરોલી વિસ્તાર છે, અમરોલી ચાર રસ્તા. સમસ્યા અહીંયા પેલા બ્લુ બસની છે. આ સિટી બસ જે છે દરરોજ એક બે બસો બંધ જ પડી જાય છે ને ટ્રાફિકના ટાઈમે ખાસ કરીને બંધ પડે ને એમાં અમે અરે કામ ધંધા જવાવાળા લેટ પડી જઈએ, અડધી પૌની કલાક લેટ થાય તો પછી ત્યાં સંભાળવાનું થાય અમે જ્યાં નોકરીએ જતા હોય. ને બસ બંધ પડે ત્યારે અમને પૂછ્યું, મેં કીધું ભાઈ આ બસ બંધ પડી ગઈ, સાઈડ હટાવો. તે બસમાંથી ઉતરીને ડ્રાઈવરને કંડક્ટર સાઈડ થઈ જાય છે ને કંઈ જવાબ આપતા નથી કે સર્વિસ થતી નથી. આ બસો અમે જોઈએ ઉતરીને પછી જોયા તેમાં જોયા પચાસની સીટ છે ને દોઢસો ભરેલા હોય છે, એટલે ગાડી લોડ ઉઠાવી નહીં શકે ને ક્લચ પ્લેટ ફેલ થઈ જાય ને પછી રિવર્સમાં એને ગાડીમાં અમારી ઠોકી નાખે છે. આખા સુરતમાં જ આ જ પ્રોબ્લેમ છે બ્લુ બસની.
શું કહેવા માંગશો અધિકારીઓને, સરકારને?
અધિકારીઓને હવે ટ્રાફિકની સમસ્યા છે તો એના સર્વિસ કરાવે, ના કર વ્યવસ્થિત બસ મૂકે તો પબ્લિકને હેરાનગતિ થાય છે, થવાનો બંધ કરાવે. એના જવાબદાર કોણ છે? અમે કોને કહેવા જઈએ પબ્લિક?
વધુમાં અમરોલી બ્રિજની જેમ જિલ્લાની બ્રિજ સહિત શહેરના અનેક વિસ્તારોમાં BRTS બસો બંધ પડી જતી હોય છે, જેને લઈને વાહન ચાલકોને વારંવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે જોવું રહ્યું કે લોકોની સુવિધા માટે શરૂ કરાયેલી BRTS બસની સેવા વધુ સારી બનાવાશે કે કેમ, તે જોવું રહ્યું.